જે લોકોના અભ્યાસક્રમમાં ફાર્બસ વિરહ છે એમને બે વિનંતી. એક, ચિમનભાઈનું આ પુસ્તક જોવું, દલપતરામ, અને બીજી વિનંતી ધીરુભાઈ ઠાકરનું કરુણ પ્રશસ્તિ કાવ્ય. આ બે અચૂક જોવા. પછી ઓનલાઈન થોડુંક શોધવાનું, વિશ્વકોશમાં હશે, પરિષદના કોષમાં હશે. એક વિદ્યાર્થીનો લેખ પણ સરસ છે, થોડીક વાત હું આજે એમાંથી પણ કરવાની છું. છે તો વિદ્યાર્થી, પણ એણે સારી મહેનત કરી છે. ફાર્બસ વિરહ દલપતરામે રચેલી અર્વાચીન ગુજરાતી કવિતામાં કરુણ પ્રશસ્તિ એટલે કે એલિજી એ પ્રકારની આ પ્રથમ કૃતિ છે. અમદાવાદમાં મદદનીશ જજ તરીકે આવેલા શિલ્પશાસ્ત્ર અને ઇતિહાસના અભ્યાસી સાહિત્ય પ્રેમી કિનલોક ફાર્બસ એમણે દલપતરામની સહાયથી અમદાવાદ અને ગુજરાતમાં વિદ્યાવૃદ્ધિની અનેકવિધ પ્રવૃત્તિઓ આદરી હતી અને દલપતરામના એ પરમ મિત્ર સખા બન્યા હતા. એમના અવસાનથી મિત્ર દલપતરામના કવિ હૃદયમાં પ્રગટેલી વિરહની વેદના એને આ ફાર્બસ વિરહ કાવ્ય સબળતાથી વ્યક્ત કરે છે. વિવિધ છંદોમાં નાના મોટા ચોરાણું શ્લોક એટલે કે કડી, વિવિધ છંદોમાં નાના મોટા ચોરાણું શ્લોકમાં રચાયેલું ફાર્બસ વિરહ રાગ પરજીયો માની અંતિમ ચોવીસ કડીઓની ગેય રચનામાં પૂરું થાય છે અને ફાર્બસની જીવન સિદ્ધિઓને વર્ણવે છે. ફાર્બસના અવસાનથી કવિતા જહાજનો તે ભાંગી પડ્યો કુવા થંભ અને પંડિતોના પારેખની પ્રૌઢ પેઢી ભાંગી પડી જેવી રૂપક મઢી પંક્તિઓમાં કવિ ફાર્બસની કવિતા પ્રીતિને યાદ કરે છે. મેં આખ્યાનની વાત કરી હોય, સોનેટની, ખંડકાવ્યની કે કોઈ પણ, મેં કહેલું છે કે જવાબ આપનાર વિદ્યાર્થીઓને કાવ્યની પંક્તિઓ યાદ રહેવી જોઈએ, અનિવાર્યપણે યાદ રહેવી જોઈએ. એ પછી રે મુજ મિત્ર ગયો તદંતર અંતર દુઃખ નિરંતર વ્યાપેથી ઇન્દ્ર વિજય છંદમાં નાદઘોષ દ્વારા કવિ હૃદયના વેદનાના ઉભરા પ્રત્યક્ષ થતા અનુભવાય છે.
ફાર્બસની વિદાયથી મનુષ્યની જેમ શોકભાવ અનુભવતી પ્રકૃતિનું આરંભનું ચિત્રણ અને કાવ્યના ઉત્તરાર્ધમાં સમુદ્ર, મેઘરાજા, સાબરમતી નદી, આમ તો સાબરમતી પણ સાબરમતી નદી પ્રતિની કવિની ઉક્તિઓ દલપતરામની વેદનાને દ્રઢીભૂત કરે છે. કવિની વેદનાની પરાકાષ્ઠા મિત્ર પ્રતિ ઉક્તિમાં આવતા વાલા તારા વેણ સપનામાં પણ સાંભરે થી આરંભાતા સોરઠાઓમાં પ્રગટ થાય છે. કવિના સચ્ચાઈ ભર્યા સંવેદનો, કવિનું ઉરદર્દ જાણે કે ઘૂંટાઈ ઘૂંટાઈને એમાં પ્રગટ થતું આપણે અનુભવી શકીએ છીએ. કાવ્યના આરંભે પૂર્વાનું રાગ સ્મરણ, પૂર્વનો રાગ, રાગ એટલે પ્રેમનું સ્મરણમાં કવિ અને ફાર્બસના સ્મરણોનું સરસ રીતે અંકન થયું છે. લાડનો લડાવનારો દિલદાર દોસ્ત પોતાને મૂકીને જતો રહેતા કવિ હૃદયમાં વ્યાપેલો શૂન્યાવકાશ પાઈ પાઈ પ્રેમ પાઈ પાઈ પ્રેમ પાન પ્રથમ તે પુષ્ટ કર્યો, પછી પીડા પમાડી વિજોગ પાન પાઈ પાઈ જેવી અનેક દ્વિરુક્તિની કાવ્ય પ્રયુક્તિઓથી એ ચિત્રિત થાય છે. આ કાવ્ય મિત્રના મૃત્યુની વેદનાના આઘાતને, મિત્રના ગુણ કીર્તનને, વિયોગની વ્યથાના દર્દને એક સહજ ક્રમમાં નિરૂપીને કરુણ પ્રશસ્તિ કાવ્યના સ્વરૂપમાં જરૂરી લગભગ તમામ લક્ષણો એ ફાર્બસ વિરહમાં છે એવું મોટાભાગના આપણા વિવેચકોએ કહ્યું છે. ફાર્બસ વિરહ પહેલું આપણું કરુણ પ્રશસ્તિ કાવ્ય. આ કાવ્ય પ્રકાર પહેલીવાર આ રીતે ગુજરાતીમાં અવતાર લે છે. વેદના, ગુણકીર્તન અને ઉપશમના સ્વાભાવિક ક્રમમાં વિકસતા એલિજી સ્વરૂપની આ આત્મલક્ષી રચનામાં વિરહ ભાવની લાગણીને કવિ ઉત્કટતાથી પ્રગટ કરી શક્યા છે. અંતમાં હૃદયને શોક તજવાનું અને ત્રિલોકનાથને ભજવાનું કહી ફાર્બસ મોક્ષમાં મળશે એવી આશા સાથે તેમજ તુજને ગમ્યું તે ખરું પ્રભુ એમાં નથી અમારો ઉપાયથી સમ આશ્વાસન પ્રતિ કવિ ઢળે છે. કાવ્યમાં દલપતરામનો કવિતા કસબ તો છે જ, તો સાથે અંતર્મૂઢ વ્યથાની સચ્ચાઈ પણ છે. બોલચાલની વાણીનો લય એમાં સહજ રીતે પ્રગટ થાય છે.
કાવ્યના સંકલનમાં થોડીક શિથિલતા પ્રવેશી છે, છતાં દલપતરામની વેદનાની સચ્ચાઈનો આ આત્મલક્ષી રચનામાં એકંદરે કલાત્મક આવિર્ભાવ થયો છે એમ ચીમનલાલ ત્રિવેદી પણ નોંધે છે. અને મેં કહ્યું એ પ્રમાણે એક વિદ્યાર્થી, હું નામ પણ એમનું કહું છું જેથી તમે ઓનલાઈન શોધી શકો, કલ્યાણ દેસાઈ, એણે એક લેખ કર્યો છે. હું થોડીક જ વાત એમાંથી કરીશ કારણ કે ઓનલાઈન અવેલેબલ છે. એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બ્સના મૃત્યુથી શોકમગ્ન થઈ મૃત્યુ વિષયક કાવ્ય ફાર્બસ વિરહની રચના દલપતરામે જે કરી અને એ રીતે ગુજરાતી સાહિત્યને પોતાની પહેલી કરુણ પ્રશસ્તિ મળે છે. એલેક્ઝાન્ડર કિનલોક એ સ્કોટલેન્ડના ઉમરાવ કુટુંબનો નબીરો હતો એ આપણે જાણીએ છીએ, અને અમદાવાદમાં અઢારસો ને છેતાલીસમાં એ આસિસ્ટન્ટ જજ તરીકે આવ્યા. મેં દલપતરામ વિશે વાત કરી ત્યારે આ વાત કરી છે. પૂર્વ અને પશ્ચિમનો આ રીતે જાણે કે મિલન થયું દલપત અને ફાર્બસના મિલનના કારણે. દલપત ફાર્બસનો યોગ કેવળ દલપતરામના વ્યક્તિગત જીવનમાં જ નહીં પણ ગુજરાતી સાહિત્ય માટે પણ પૂર્વ પશ્ચિમના સમન્વયનું એક મહત્ત્વનું પરિબળ બની રહ્યો. અઢારસો અડતાલીસથી અઢારસો બાસઠ સુધીમાં દલપત ફાર્બસની મૈત્રી એકદમ સોળે કળાએ ખીલી ઉઠે છે. અઢારસો પાસઠના ઓગસ્ટ મહિનાની છેલ્લી તારીખે કવિતા જહાજનો કુવાથંભ ભાંગી પડે છે. મનને હરી ગયેલ મિત્રની દિલગીરી મલહત દલપતરામ મનહર છંદમાં વ્યક્ત કરે છે. શાણા સુબા ફારબસે સ્વર્ગમાં કર્યો નિવાસ, તેનો શોક તજીશા થકી સંતોષ વાળવો. દાખે દલપતરામ પામરનો પાળનાર, મુંબઈમાં હતો તે લૂંટાઈ ગયો માળવો. કરુણ પ્રશસ્તિમાં આપણે જાણીએ છીએ પ્રમાણે સામગ્રી મહત્વનો ભાગ ભજવે છે. અહીં આગળ સ્વજન એવા ફાર્બસ કિનલોકનું મૃત્યુ એ સામગ્રી છે. સ્વર્ગસ્થ થયેલા સ્વજન કે સગાના માત્ર ગુણગાન કરવામાં મોટે ભાગે કરુણ પ્રશસ્તિમાં આવે. કરુણ પ્રશસ્તિનો નાયક જીવતો ન હોય એ સીધી વસ્તુ છે, મૃત્યુ પામે પછી જ એ લખાય. એટલે સ્વાભાવિક છે કે મંટો કહે છે એ પ્રમાણે મરી ગયેલાને આપણે હંમેશા વખાણ કરવામાં જ માનનારી પ્રજા છીએ. એટલે અને કરુણ પ્રશસ્તિનો એ એક અગત્યનું લક્ષણ પણ છે. એટલે ફાર્બસ વિરહની અંદર દલપતરામ મન મૂકીને ફાર્બસ સાહેબના ગુણગાન ગાય છે. લાડનો લડાવનાર દોસ્ત દિલદાર ગયો, કોણ હવે મને લાડકોડથી લડાવશે.
ફાર્બસની ચીર વિદાયથી દલપતરામના જીવનમાં જે શૂન્યતા છવાઈ છે, પોતાને હવે my dear કહીને કોણ બોલાવશે એ વાતનું એમને દુઃખ છે. ફાર્બસની ગેરહાજરીથી જે શૂન્યાવકાશ ઊભો થયો એના પરિણામે કવિ શોકમાં ડૂબી જાય છે. એ ખાળવા કે પછી એ શોક સમાવવા એમના હૃદયમાંથી જે ઉદ્ગાર નીકળે છે, જે પંક્તિની મેં હમણાં જ વાત કરી, પાઈ પાઈ પ્રેમ પાન પ્રથમ તે પુષ્ટ કર્યો, પછી પીડા પમાડી વિજોગ પાન પાઈ પાઈ. દરેક મહાન કવિ લેખકની વિદાય પછી તેના સગાવહાલા, સમપક્ષી અને ચાહક વર્ગને એવું લાગે છે કે આ ક્ષેત્રમાં હવે એના જેટલું જાણકાર કોઈ રહ્યું નથી. દલપતરામને મને પણ ફાર્બસ જેવો કવિતા જાણનારો બીજો કોઈ નથી. એટલે જાણે કે કવિતાના વર્ગને તાળું મારવાનું એમ કહે દલપતરામ સાહેબ કિનલાક વિના કાવ્યની કિંમત હવે કોણ જાણનાર છે. એટલે અતિશયોક્તિ લાગે પણ દલપતરામને મન એ સાચી વાત છે. ફાર્બસ વિરહમાં કવિએ પોતાના મિત્રની પ્રશસ્તિ સચોટ રીતે નિરૂપી છે. કવિ એમના મિત્ર ફાર્બસ સાહેબની પ્રીતિને યાદ કરીને શોક પ્રગટ કરે છે. એમના દૂર જવાથી લાડ લડાવનાર દિલદાર દોસ્ત ગયાની વેદના અનુભવે છે. પહેલાં સુખ આપી પછી આમ અચાનક જ મૃત્યુ પામેલા ફાર્બસની વિદાયને એ પચાવી શકતા નથી. કવિ હૃદય દ્રવી ઉઠતા ઉદ્ગાર કરે છે, જો તું જળ સ્વરૂપે તો હું બનું મત્સ્ય રૂપે, જો તું ચંદ્ર હોય તો ચકોર થવા હું ચહું. મિત્ર દીવા રૂપે હોય તો પોતે પતંગ, વસંત રૂપે હોય તો કિલગાન ગાવા તૈયાર થાય છે. કવિ પોતાને ફાર્બસ સાહેબ રૂપી સૂરજ વિના કરમાતા કમળ જેવા કહે છે. પૂરા પિસ્તાલીસ વર્ષ પણ ન જીવનાર નિરઅભિમાની ફાર્બસ વિનાની દુનિયા કવિને આદિત્ય વિનાના અંધકારથી ઘેરાયેલી લાગે છે. ફાર્બસ વિરહમાં નિરૂપાયેલો કરુણ રસ અદ્ભુત છે. કરુણ રસ અને પોતાને થયેલા શોક તથા આઘાતનું વર્ણન તો કોઈએ દલપતરામ પાસેથી શીખવું. પૂછો જાહી ચકોરને, પૂછો જળચર કાય, કાં તો પૂછો કમળને, સ્નેહી ગયે શું થાય. આ રીતે સોરઠા દ્વારા દલપતરામ પોતાની પીડાને પ્રગટ કરે છે. મેં કહ્યું પ્રમાણે આ લેખ ઓનલાઈન છે એટલે તમારે જાતે જ જોવાનો. ફાર્બસ વિરહમાં ફાર્બસની વસમી વિદાયનું દુઃખ નિરૂપવા માટે કરેલો સોરઠાનો પ્રયોગ ઉત્તમ નીવડ્યો. ગુજરાતી સાહિત્યની શ્રેષ્ઠ પંક્તિઓનું સંપાદન કરવામાં આવે તો ફાર્બસ વિરહની થોડીક પંક્તિઓ એણે એ સંપાદકે લેવી પડે. આજકાલની વાત જોડ વરસ જાતા રહ્યા, ભેળા થઈને ભ્રાત ફરી ન બેઠા ફાર્બસ. દિલ નથશો દિલગીર વેલેરા મરશું મળશું વળી, વદીને એવું વીર ફરીને ના મળ્યો ફાર્બસ. નેણે વરસે નીર સ્નેહી જ્યારે સાંભરે, વેલો આવી વીર ફરીને મળજે ફાર્બસ. તો આ સોરઠાઓ દ્વારા એમણે અદ્ભુત રીતે આ વ્યક્ત કર્યું છે. ફાર્બસ વિરહ માત્ર શોક ગીત નથી, પરંતુ તેનાથી કંઈક વિશેષ છે. ફાર્બસના મૃત્યુના આલેખન ઉપરાંત કવિએ એમાં ઘણા સ્થિત્યંતરો સાધ્યા છે. ફાર્બસના વ્યક્તિત્વનું સાચું રેખાચિત્ર પણ આ કાવ્ય રૂપે આપણને મળે છે. ફાર્બસના વ્યક્તિત્વને ઉપસાવવા માટે એના ચરિત્રના જીવન પ્રસંગોની સુચારુ ગૂંથણી કવિએ અહીં કરી છે. ફાર્બસે પોતાના જીવનકાળ દરમિયાન કરેલી લોકસેવાને દલપતરામ પ્રશસ્તિ રૂપે ગાઈ છે. ફાર્બસ સાહેબ આંધળા લૂલાને દાન આપતા, કવિ પંડિતોનું માન સન્માન જાળવી એની સાથે ભાવ રાખતા અને શુરાઓને શિરપાવ દેતા, આવા અનેક ગુણ કવિએ પ્રશસ્તિની સાથે સાથે સાંકળી લીધા છે. કવિએ કવિને પોતાના મિત્રના અવસાનથી ન મિટાવી શકાય એવી ખોટ ઉપજી છે. આ ખોટ ક્યારેય પૂરી કરી શકાશે નહીં. દલપતરામને એનો ઊંડો શોક છે. એ શોક પણ કોઈ મિટાવી શકે તેમ નથી. આ વિરહ અગ્નિ ક્યારે શાંત થશે એના જવાબમાં દલપતરામ કહે છે, દિન ગણતા માસ, માસ ગણત વરસ, વરસ ગયું, નિશ્ચય થઈ નિરાશ, કઠોર બન્યું કાળજું. તો મૃત્યુ વિષયક કાવ્ય પ્રકારોમાં કરુણ રસનું અધિક આલેખન થાય એ બહુ સ્વાભાવિક છે, કારણ કે મૃત્યુ જ એનો વિષય છે. પણ ફાર્બસ વિરહમાં કરુણ રસની સાથે સાથે શાંત રસની પંક્તિઓ પણ છે. તુજને ગમ્યું તે ખરું પ્રભુ, તેમાં નથી અમારો ઉપાય. ઓ પ્રભુ, આપ તો એવા જ આપ જે શાણા રૂડા સરદાર, એ જ અમારી અરજ અંતરમાધાર જે જગદાધાર. ફાર્બસ વિરહની કરુણ પ્રશસ્તિ તરીકે ઘણી વિશેષતાઓ આખા કાવ્યમાંથી તારવી શકાય. કવિએ પ્રશસ્તિનો ભાગ સુપેરે વર્ણવ્યો છે. ગુજરાતી ભાષાના કોઈ કાવ્યમાં અંગ્રેજી શબ્દો પ્રયોજાયા હોય એવી પણ આ પ્રથમ કૃતિ છે. કવિએ શોકના નિરૂપણમાં વૃત્તિમય ભાવાભાસનો આશરો લીધો છે. કવિની પરિપક્વ શૈલી આ કાવ્યમાં સીધી નજરે પડે છે. થોડીક મર્યાદાઓ પણ કલ્યાણે નોંધી છે. કવિએ મિત્રના ગુણગાન ગાયા છે, એમાં કરુણ રસનું શ્રેષ્ઠ આલેખન કર્યું છે, પરંતુ આ આલેખન ટુકડાઓમાં વિભાજિત થઈ જાય છે, એનાથી એક સુબદ્ધ કૃતિ નથી બનતી. તેમ છતાં ગુજરાતી સાહિત્યની આ એક અમર રચના તો છે જ. ફાર્બસ વિરહ વિશે રમણ સોની પોતાનો અભિપ્રાય આપતા કહે છે, ફાર્બસ વિરહમાં ફાર્બસ વિરહ દલપતરામના પ્રલંબ અને સ્થિર કવિતા પ્રવાહમાંથી ઉછળેલું અંગત ઉર્મી આલેખનનું એક વિશિષ્ટ અને આકર્ષક મોજું છે. આ વિધાન રમણ સોનીનું છે.
તો મધુસૂદન પારેખ કહે છે, દલપતરામની શોક ઉર્મિને પ્રગટ કરતી આ કરુણ પ્રશસ્તિ કવિ તરીકે સહેજે દલપતરામને ઉચ્ચ આસ્થાના ઉચ્ચ સ્થાનના અધિકારી બનાવે છે. આના પરથી તમને એક વસ્તુ ખબર પડવી જોઈએ કે મધુસૂદન પારેખ અને રમણ સોનીએ ફાર્બસ વિરહ વિશે વાત કરી છે, એ તમારે શોધવી પડે. પાશ્ચાત્ય ઉર્મી કાવ્યોનું ઊંડું અધ્યયન કરી નરસિંહરાવ દિવેટિયા સ્મરણ સંહિતા જેવી કરુણ પ્રશસ્તિ આપે તે ગુજરાતી સાહિત્ય માટે નવાઈની વાત ન કહેવાય. પણ સામાન્ય કુટુંબમાં જન્મેલા દલપતરામ કોઈ પણ પ્રકારનો ઉચ્ચ અભ્યાસ કર્યા વગર, પશ્ચિમના કોઈ સાહિત્ય પ્રકાર પર આધાર રાખ્યા વગર પોતાની કોઠાસૂઝથી કરુણ પ્રશસ્તિ લખે એ ખરેખર એક અસામાન્ય ઘટના ગણવી જોઈએ. દલપત ગ્રંથાવલી પાંચમાં તમને મધુસૂદન પારેખનો લેખ મળશે અને હું માનું છું ત્યાં સુધી રમણ સોનીનો પરબની અંદર કદાચ બે હજાર વીસ લખ્યું છે, તો તમને એ લેખ પણ મળી જવો જોઈએ. ઓનલાઈન તમને બેથી ત્રણ બીજા લેખ પણ મળશે. બધા જ મજા આવે એવા નથી, પણ આપણે એમાંથી આપણને કામ લાગે એવા મુદ્દા તો ચોક્કસ જ તારવી શકીએ. પણ આ કલ્યાણ દેસાઈનો લેખ તમારે અચૂક વાંચવો એવું તો હું ભલામણ કરીશ.